હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Maharaja Sayajirao યુનિવર્સિટીમાં રોજે રોજ વિવિધ સમસ્યાઓ મામલે વિદ્યાર્થીઓમાં આક્રોશ પ્રવર્તી રહ્યો છે, જેમાં હંસા મહેતા લાઇબ્રેરી ખાતે ભર ઉનાળામાં છેલ્લા બે વર્ષથી એસી બંધ રહેતું હોવાની વિદ્યાર્થીઓએ આજે લાઇબ્રેરિયન સમક્ષ રજૂઆત કરી હોબાળો મચાવ્યો. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની મધ્યમાં હંસા મહેતા લાઇબ્રેરી આવેલી છે. યુનિવર્સિટીની વિવિધ ફેકલ્ટીઓમાં પરીક્ષાનો માહોલ ચાલી રહ્યો છે, જેથી હંસા મહેતા લાઇબ્રેરી ખાતે અભ્યાસ અને વાંચન પ્રવૃત્તિ માટે વિદ્યાર્થીઓનો ઘસારો વધુ જોવા મળી રહ્યો છે. તેવા સમયે છેલ્લા બે વર્ષથી એસી કાર્યરત નહીં હોવાથી વિદ્યાર્થીઓને ભારે મુશ્કેલી પડી રહી છે. અત્યારે દિન પ્રતિદિન ગરમીનો પારો વધતો જાય છે, જેથી હંસા મહેતા લાઇબ્રેરીમાં અભ્યાસ પ્રવૃત્તિ કરવા આવતા વિદ્યાર્થીઓને બફારાભરી પરિસ્થિતિમાં અભ્યાસ પ્રવૃત્તિ કરવાની ફરજ પડે છે. આ ઉપરાંત હંસા મહેતા લાઇબ્રેરી ખાતે બારીઓના કાચ તૂટેલા છે અને પીવાના પાણીની પણ સમસ્યા છે, જેથી આજરોજ હંસા મહેતા લાઇબ્રેરી ખાતે વિદ્યાર્થીઓએ હંસા મહેતા લાઇબ્રેરીના લાઇબ્રેરિયન ડોક્ટર મયંક ત્રિવેદી સમક્ષ રજૂઆત કરી હોબાળો મચાવ્યો હતો અને એસી કાર્યરત કરવાની માંગણી કરી. જોકે લાઇબ્રેરિયન પ્રોફેસર મયંક ત્રિવેદી આ સંદર્ભે તેઓ કશું નહીં કરી શકતા હોવાની લાચારી વ્યક્ત કરી હતી અને વિદ્યાર્થીઓને વાઇસ ચાન્સેલર સમક્ષ રજૂઆત કરવાની સલાહ આપી.
આજ રોજ આજે એમએસ યુનિવર્સિટીની સૌથી મોટી લાઇબ્રેરી એટલે કે હંસા મહેતા લાઇબ્રેરી પર આજે ઘણા બધા વિદ્યાર્થીઓ અહીંયા વાંચવા માટે આવે છે, જેના લાઇબ્રેરી કાર્ડના પણ અહીંયા પૈસા લેવામાં આવે છે અને એ પૈસાની સામે ફેસિલિટી આપવામાં આવે છે. પરંતુ તમે જોઈ શકો છો, અહીં ગરમીનું તાપમાન ખૂબ વધી ગયું છે, સખત ગરમી પડી રહી છે, જેના કારણે અંદર લાઇબ્રેરીની અંદર જે બધા વિદ્યાર્થીઓ વાંચી રહ્યા છે તે લોકોને ગરમીના કારણે તે લોકો વાંચી નથી શકતા. જેના કારણે આજે યુનિવર્સિટી લાઇબ્રેરિયન પાસે તે લોકો રજૂઆત લઈને ગયા હતા કે છેલ્લા બે મહિનાથી લાઇબ્રેરીની એસી બંધ છે, એસી અંદર લાગેલા છે, ફેસિલિટી છે, પરંતુ તે લોકો ચાલુ નથી કરતા. ચાલુ કરવા માટે આજે લાઇબ્રેરિયન પાસે રજૂઆત લઈને ગયા તો લાઇબ્રેરિયન પોતાની જવાબદારીથી છટકી જતા હોય તેવું લાગી આવે છે. સર દ્વારા એવું કહી દેવામાં આવ્યું કે આ મારી ઓથોરિટીમાં નથી આવતું, એસી ચાલુ કરવાની પરમિશન જો રજિસ્ટ્રાર સર આપે, વીસી સર આપે તો અમે એસી ચાલુ કરીશું, તેવો જવાબ આપીને તે લોકો છટકી ગયા છે. જેના કારણે આજે ઘણા બધા વિદ્યાર્થીઓ એસી ના હોવાને કારણે ગરમીની અંદર તે લોકો ભણવા માટે બેસી રહ્યા છે. તમે જોઈ શકો છો, આજે હંસા મહેતા લાઇબ્રેરીની જે સંખ્યા લોકો વાંચવા માટે આવે છે તે પણ ઘટી ગઈ છે આ ગરમીના કારણે. અને આટલી ગરમીની અંદર એક પંખાની અંદર બેસવું ખૂબ મુશ્કેલ હોય છે, જે માટે એસી ચાલુ કરવી ખૂબ જરૂરી છે. માટે અમે આપ આપને ન્યૂઝના માધ્યમથી પણ રજૂઆત કરીએ છીએ કે જલ્દીથી જલ્દી એસી ચાલુ કરી કરવામાં આવે, જેથી કરીને બધા વિદ્યાર્થીઓ અહીં વાંચવા માટે આવે.
અમે સરને રજૂઆત કરી છે કે લાઇબ્રેરીમાં એસી બંધ છે અને બે વર્ષ થઈ ગયા, તો એમાં પ્રોબ્લેમ છે, પાણી પણ પડે છે લાઇબ્રેરીમાં. તો અમે કમ્પ્લેન કરી એસી માટે, તો એમને કીધું કે વાઇસ ચાન્સલર પાસે જાઓ, તો જે કરશે એ જ કરશે, આમનાથી કંઈ નહીં થાય.
તો કેટલા ટાઈમથી આ પ્રોબ્લેમ અને આને શું તકલીફ શું?
બે વર્ષથી આ પ્રોબ્લેમ છે. એ જ કે એસીની પ્રોબ્લેમ છે, પાણી નથી આવતું, બારીઓ તૂટેલી છે, તો લાઇબ્રેરીમાં ઘણી બધી પ્રોબ્લેમ છે.
તમને એમનો જવાબ થોડો ઉદ્ધત લાગ્યો?
ના, એવું કશું નથી, બટ એવું કહે છે કે એ કશું કરી નહીં શકતા.
આપનો પરિચય?
મારું નામ પલક છે.
મને મનાઈ છે, હું કોઈ જવાબ નહીં આપી શકું તમને.
હમ
રજિસ્ટ્રારને પૂછી શકો છો આપ.
પર આ કોના?
મને ઓથોરિટી નથી જવાબ આપવાની.
અચ્છા, ચલો, જવાબ નથી. એસી ચાલુ કરવા માટે કોની જવાબદારી કોની છે?
રજિસ્ટ્રાર રજિસ્ટ્રાર મારી જવાબદારી છે, જે મારી જવાબદારીમાં જે આવે છે એ મેં કરેલું છે.
હમ રજિસ્ટ્રાર. આપને કોઈ જવાબ એવું છે, એટલે ત્યાંથી કહેવામાં આવે પછી ચાલુ થાય?
મંજૂરી લેવી પડે ને.
એટલે મંજૂરી આવા ભર ઉનાળામાં બી?
મંજૂરી વગર કોઈ, અમારે પેન ખરીદવી હોય તો મંજૂરી વગર ના ખરીદે.